બિઝનેસ ટાયકૂન મુકેશ અંબાણીના પુત્ર અનંત અંબાણી બાર જુલાઈએ રાધિકા મર્ચન્ટ સાથે લગ્ન કરવા જઈ રહ્યા છે. ત્રીજી જુલાઈથી લગ્નની વિધિઓ શરૂ થઈ ગઈ છે. સંગીત સેરેમની પાંચમી જુલાઈએ અને હલ્દી સમારોહ આઠમી જુલાઈએ યોજાઈ હતી, જે બાદ અનંત રાધિકાની મહેંદી સેરેમનીનું આયોજન કરવામાં આવ્યું હતું. રાધિકા મર્ચન્ટની લોકપ્રિય સેલિબ્રિટી મહેંદી કલાકાર વીણા નાગડા મહેંદી લગાવી હતી. આ સેરેમનીમાં બૉલીવુડ સેલેબ્સનો આગવો અંદાજ જોવા મળ્યો હતો, જેની કેટલીક તસવીરો પણ સામે આવી છે. વધુમાં સૂત્રો પાસેથી મળતી માહિતી અનુસાર પીએમ મોદી અનંત રાધિકાના લગ્ન પછીના સેલિબ્રેશનમાં હાજરી આપી શકે તેવી શક્યતા છે. પીએમ મોદી શનિવારે એટલે કે તેર જુલાઈએ મુંબઈમાં વિવિધ વિકાસ કાર્યોનું ઉદ્ઘાટન કરવાના છે. તેઓ બીકેસી સ્થિત ઇન્ડિયન ન્યૂઝપેપર સોસાયટીની બિલ્ડિંગના ઉદ્ઘાટન સમારોહમાં પણ ભાગ લેશે. અહીંથી તેઓ લગ્નના એક દિવસ પછી શુભ આશીર્વાદ સેરેમનીમાં હાજરી આપવા માટે જીઓ વર્લ્ડ સેન્ટર માટે રવાના થઈ શકે છે. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.